નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. આજે અમે ઓફર લઈને આવ્યા છીએ. ઓફર સાંભળીને તમે ખુશ થઈ જશો મિત્રો. શું તમારો પર ફર્નિચરનો શોરૂમ છે કે પછી હોસ્ટેલ છે, કોઈ પણ જગ્યા હોય મિત્રો, ચોક્કસથી એકવાર ઇન્ક્વાયરી કરજો. અમે અત્યારે ઓશિકામાં ઓફર લઈને આવ્યા છીએ. આ ઓશિકું જે મસ્ત એકદમ ચમચમાતા કાપડમાં બનેલું છે, એમાં કલર પણ તમને મળી જવાનો છે. બ્લુ કલરના ઓશિકા જોતા હોય, મરૂન કલરના ઓશિકા જોતા હોય, ગ્રીન કલરના, જે પણ ઓશિકા તમારે જોતા હોય એ મળી જશે. તો ચોક્કસથી એકવાર કોલ કરજો 8200654109. 1000 ઓશિકાનો ઓર્ડર અત્યારે આવી ગયો છે. તમે પણ રાહ ના જોતા મિત્રો, ચોક્કસથી ઓર્ડર કરી દેજો. જો તમે એમને બ્લુ કલર મળી જશે, તમને ગ્રીન કલર મળી જશે. તો મિત્રો, અત્યારે અમારો જે આ પ્રોડક્ટ છે એ વડોદરાનો ઓર્ડર આવ્યો છે. પછી અમદાવાદની અંદર ગાંધીનગરની મોટી મોટી હોસ્ટેલોમાં પણ અમારા ઓશિકા જાય છે, જેની કિંમત માત્ર ને માત્ર 55 રૂપિયા રાખવામાં આવી છે. 55 રૂપિયામાં તમને આ ઓશિકું આખા અમદાવાદમાં કોઈ પણ જગ્યાએ નહીં મળે. 1 કિલો વજન પૂરું આવશે, એવું 600-700 ગ્રામવાળું ઓશિકું નહીં આવે. પૂરેપૂરા વજન સાથે આ ઓશિકું બનાવવામાં આવે છે. તો મિત્રો, તમે પણ અમદાવાદ વડોદરાથી હોવ તો ચોક્કસથી ઇન્ક્વાયરી કરી શકો છો. ડિલિવરી ચાર્જ અલગથી આપવા પડશે, તો મહેરબાની કરીને 500, 600, 1000 ઓશિકાનો જ ઓર્ડર લખાવજો. બાકી તમને ડિલિવરી ચાર્જ મોંઘા પડશે, કેમ કે અમદાવાદમાં તમારે જો આ ઓશિકા મંગાવવા હોય ને તો 1500 રૂપિયા ડિલિવરી ચાર્જ આવશે, કારણ કે આ જે ઓશિકા બનવાનું કારખાનું જે છે એ બાયડમાં છે. ફર્નિચરના શોરૂમ હોય ને મિત્રો, તો ચોક્કસથી તમે ઇન્ક્વાયરી કરો. 500-600 નંગ લઈ લો. લગનગાળો આવી રહ્યો છે, પછી નવા નવા અત્યારે તહેવારો પણ આવી રહ્યા છે, તો તમારે અત્યારે ઓશિકાનો સ્ટોક કરી લેવો જોઈએ, જેથી કરીને તમારે પણ કોઈ તકલીફ ના પડે. કારણ કે ગ્રાહક પલંગ લેતા પહેલાં ઓશિકા માગશે, ફ્રીમાં ઓશિકા આપવાના હોય છે. તો આવા સારા અને સસ્તા ઓશિકા તમારે લેવા જોઈએ અને દરેકે દરેક ગ્રાહકને ફ્રીમાં આપવા જોઈએ. મિત્રો, ઓફર કાઢી શકો છો. ફર્નિચરનો શોરૂમ હોય, હોસ્ટેલ હોય, હોટેલ હોય કે પછી તમારે પીજી હોય, પેઇંગ ગેસ્ટ હોય, તો પણ તમે આ ઓશિકા લઈ શકો છો મિત્રો, બરોબર છે. અને આ ઓશિકું તમને અમદાવાદની અંદર 100 રૂપિયાથી લઈને 150 રૂપિયા સુધી રિટેલમાં વેચી શકો છો. 200 રૂપિયા પણ કસ્ટમર આપી શકે છે. એ રીતના ઓશિકા છે, જેની તમને પૂરેપૂરી માહિતી મેં વિડીયોના દ્વારા આપી છે. તો તમારે પણ 500, 600, 200, 300 જે પણ ઓશિકાનો ઓર્ડર હોય ને એ લખાવી દેજો અને ચોક્કસથી ઇન્ક્વાયરી કરી લેજો. જાસ્મિન મેટ્રેસ અમદાવાદના સ્પેશિયલ ઓફર હોલસેલમાં લઈને આવ્યું છે. તો તમને આ ઓફર કેવી લાગી કમેન્ટ કરીને જણાવજો અને વિડીયોને શેર કરી નાખજો. એ જવાબદારી તમારી છે. સમગ્ર અમદાવાદમાં વીડિયો પહોંચી જવી જોઈએ, જેથી કરીને બધા લોકોની મદદ થઈ જાય.